દાદા, બહાર નીકળ. દાદા, આખા ગામને ધમકાવવાની તું અહીં બેઠો છે?
મારી મારી હવેલી એને બોલે, કૂતરાના પેટ ભસવાની કોની તાકાત છે?
વસંત!
એ વસંત, મારી હોમ તું આ જાલમસિંહ ના પગની પણ તું ધૂર પણ નથી, સમજી લે ને મારો. આખું ગામ જાણે છે કે આ માણકાનો ઘા ભારકા જેવો, જો પડે ને તો પાણી નહીં મગું, હાલતી નો થા.
અરે જા જા, તારા જેવા નમાલા કેટલાય ને આવી ગયા છે.
અરે હાલતી નો થા, તારા બાપ દાદાને જઈને પૂછજે કે ગીરવે જમીન રાખી તો છોડાઈ નથી શકતો ના, આખા ગામની દુઆ લઈને અહીં ભડકવા આવી છો. મારી હવેલિયા બોલવાની તારી હેસિયત પણ નથી છોકરા, સમજી લે. વખત આવશે ને તો બતાવી દઈશ તને. આ માણકાનો ઘા પારકા જેવો છે.